જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cookingમાં. સાતમ નજીક આવી ગઈ છે, તો જો તમે લોકો આ મોટી સાતમ પાડતા હોય તો હું સાતમ સ્પેશિયલ થાળી લઈને આવી છું. તો આ રીતે આપણે સાતમની થાળી બનાવીશું તો ઠંડી થયા પછી પણ તે ખૂબ જ ભાવશે. તો આ રીતે સૌથી પહેલાં આપણે સ્વીટમાં મગસ બનાવીશું ચણાના લોટના, બધી જ ટિપ્સ સાથે. ત્યારબાદ અહીંયા ચટપટી એવી અને thepla સાથે ખાઈ શકાય તેવી bateta ni sukibhaji બનાવીશું. એક કઠોળની સબ્જી છે જેમાં આપણે ચણાનું શાક તૈયાર કરીશું. ત્યારબાદ અહીં કાકડીથી બનાવેલું રાયતું છે, તો આ રીતે આપણે રાયતું પણ બનાવીશું જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ ભરેલા મરચાં બનાવીશું. બધી જ રેસિપી ખૂબ જ ઓછા તેલમાં અને healthy રેસિપીઝ છે અને સાથે રૂ જેવા પોચા thepla તૈયાર કરીશું, જેમાં સૌથી પહેલાં મગસ બનાવીશું. ચણાનો કરકરો લોટ લેતા પછી પણ જો મગસ છે એ દાણેદાર નથી બનતો કે પછી તમે એની ઢેફલી બનાવો તો લોટ જામતો નથી અને પીસ પડતા નથી કે પછી લાડુ વળતા નથી, તો એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. જેના માટે મેં અહીં કરકરો એવો ચણાનો લોટ ચારસો ગ્રામ લીધેલો છે. તેની સામે ખાંડનું પરફેક્ટ માપ જોઈએ તો મેં અહીંયા બુરુ ખાંડ લીધેલી છે જેનો માપ બસો ગ્રામ છે. ત્યારબાદ અહીંયા બસો ગ્રામ જેટલું મેં ઘી લીધેલું છે. તો છે ને એકદમ પરફેક્ટ માપ ચારસો ગ્રામ લોટની સામે બસો ગ્રામ બુરું અને બસો ગ્રામ ઘી. ત્યારબાદ મગસ બનાવતા પહેલાં સૌથી પહેલાં લોટને આપણે ચાળવો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. તો આ રીતે સૌથી પહેલાં ચણાના કરકરા લોટને આપણે એકવાર ચાળી અને ઉપયોગ કરીશું. લોટને નજીકથી બતાવું તો આ રીતે હાથમાં દાણા દાણા આવે તે રીતનો આપણે કરકરો લોટ લઈશું. ત્યારબાદ લોટમાં આપણે ધાબો દેવાનો છે, જેના માટે આ રીતે એક નાનો કપ મેં એટલે અંદાજે ત્રણેક મોટી ચમચી જેટલું દૂધ લેશું અને જે બસો ગ્રામ ઘી રાખેલું છે તેમાંથી આપણે બે મોટી ચમચી જેટલું ઘી લઈશું. આને આપણે ગરમ કરી લેશું. અહીંયા દૂધ અને ઘી બંને ગરમ થઈ જાય ત્યારબાદ થોડું થોડું એડ કરી અને આ લોટમાં એને આપણે સારી રીતે ભેળવી લઈશું. જો મિત્રો તમને આ રીતે લોટનો ધાબો દેતા નથી આવડતો કે કઈ રીતે દેવો એ ફાવતો નથી, તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો, જેમાં હું બધી જ ટિપ્સ આપીશ કે ધાબો દીધા વગર પણ મગસને દાણેદાર તૈયાર કરી શકીએ છીએ. આ રીતે બંને હાથેથી સારી રીતે દૂધ અને ઘીને લોટમાં મિક્સ કરવા. ત્યારબાદ હળવા હળવા હાથે આ રીતે લોટને દબાવી દઈશું. અહીંયા જે દૂધ અને ઘી બચેલું છે તેનો આપણે પછી ઉપયોગ જોઈશું. તો આ રીતે લોટને ઢાંકી અને દસ મિનિટ માટે તેને સેટ થવા દેશું. જો અહીંયા તમારી પાસે ટાઈમ ના હોય તો તમે તેને આ રીતે ધાબો દઈ અને ડાયરેક્ટ ચાળી અને પણ મગસ બનાવી શકો છો. તો દસ મિનિટ બાદ હવે આપણે જોઈએ તો લોટ છે એ સારી રીતે સેટ થઈ ગયો છે. તો આ જે મગસનો લોટ છે એને આ રીતે પહેલાં હાથેથી મસળી લઈશું. ત્યારબાદ જે ઘઉં ચાળવાનો ચાયણો હોય છે તેમાં આપણે તેને એડ કરી અને લોટને ચાળી લઈશું.
આ રીતે બધો જ લોટ આપણે ચાળી અને તૈયાર કરી લેશું. જો આ ઉપરના જે બધા થોડો થોડો કણીવાળો લોટ નીકળે છે એ તમને આ રીતે કરતાં ના ફાવતો હોય તો તમે મિક્સર જારમાં એડ કરીને પણ પીસી શકો છો. તો આ રીતનો દાણેદાર મગસનો લોટ તૈયાર છે. હવે તેને શેકવા માટે મેં આ રીતનું જાડા તળિયાવાળું પેન લીધેલું છે. એકી સાથે બધું ઘી એડ નહીં કરી દઈએ, પહેલાં આપણે દોઢેક ચમચા જેટલું ઘી એડ કરી દઈશું. જેમ જરૂર પડશે એ મુતાબિક ઘીને એડ કરતા જશું. ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ તૈયાર કરેલો બધો જ લોટ છે એ ધીરે ધીરે ઘીમાં ઉમેરી દઈશું. ત્યારબાદ ગેસની સાવ મીડિયમ સ્લો ફ્લેમ પર આપણે તેને શેકવાનો છે. તો આ રીતે ચમચાની મદદથી હલાવી અને મિક્સ કરતા જશું. શરૂઆતમાં લોટ હલાવવામાં થોડી તકલીફ પડે છે, તો અહીંયા એવું લાગશે કે ઘી ઓછું છે. જો તમે લોકો લાડુ બનાવવાના હોય તો આ રીતે ઓછા ઓછા ઘીનો ઉપયોગ કરીને લોટ શેકવાનો છે, કેમ કે જો ઘી વધી જશે તો લાડુ બનાવતા સમયે છે એ લાડુનો શેપ સરખો નહીં રહે. અને જો તમે લોકો મગસને ઢાળવાના છો તો પછી તમે આમાં થોડું વધારે ઘી એડ કરીને પણ લોટને શેકી શકો છો. ત્યારબાદ બચેલું બધું જ ઘી છે હું આમાં એડ કરી દઈશ. તો આ ચારસો ગ્રામ લોટમાં બસો ગ્રામ ઘી છે એનો પરફેક્ટ માપ છે. આનાથી તમારો મગસ છે એ લાડુ વાળતા સમયે ખૂબ જ સારી રીતે વળી જશે. તો અહીંયા અંદાજે મને લોટને શેકતા આઠેક મિનિટ જેવો સમય થયો છે. તો આ રીતનો ગોલ્ડન બ્રાઉન લોટ તૈયાર થઈ ગયો છે. જો ત્યારબાદ આવેલી છે આપણી મેઇન અને ઇમ્પોર્ટન્ટ ટિપ્સ કે જો તમારી પાસે દાણેદાર લોટ નથી તો આ રીતે શેકતા સમયે દૂધનું મિશ્રણ છે એને થોડું થોડું એડ કરતા જઈ હાથેથી લઈ અને આ રીતે છટકાવતા જવાનું છે. થોડું થોડું આ રીતે હાથેથી છટકાવતા જશું તો તમારો લોટ છે એ દાણેદાર તૈયાર થઈ જશે. તો આ ટીપ કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો બસ અહીંયા આપણો મગસનો લોટ છે એ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને પેન થોડી ગરમ હોય છે એટલે આ રીતે બેથી ત્રણ મિનિટ હું તેને સતત હલાવું છું. ત્યારબાદ આ બધો જ લોટ છે એને આપણે એક અલગ વાસણમાં કાઢી લેશું, જેથી કરીને આ પેન ગરમ હોવાથી તેની કુકિંગ પ્રોસેસ છે એ બંધ થઈ જાય. ત્યારબાદ લોટને ઠંડો થવા માટે થોડીવાર રાખી દઈશું. થોડીવાર બાદ જોઈએ તો લોટ છે એ સારી રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે તેમાં બૂરું એડ કરીશું. જો તમારી પાસે બૂરું ખાંડ ના હોય તો તમે લોકો આ સમયે દળેલી ખાંડનો એટલે કે શુગર પાવડરનો ઉપયોગ કરી શકો છો. અહીંયા ચારસો ગ્રામ લોટની સામે બસો ગ્રામ ખાંડ એ પરફેક્ટ માપ છે, તો નોર્મલ ગળ્યું સ્વીટ તૈયાર થશે. પણ તમે લોકો જો વધારે ગળ્યું ખાતા હોય તો તમે બસો ગ્રામની ઉપર થોડી એવી ખાંડ લઈ શકો છો. તો બસ આ રીતે બધી જ બુરું છે એને હું સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશ. બુરું ખાંડ સરળ રીતે ઘરે કેમ બને છે તેની રેસીપી જો તમને જોઈતી હોય તો મને કોમેન્ટમાં કહેજો.
મિત્રો, આ જ રીતે મેં એકદમ ટ્રેડિશનલ રીતે મગસ તૈયાર કરેલો છે, તો જેમાં મેં કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો યુઝ નથી કર્યો. તમે તમારી મુતાબિક જે ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તે કરી શકો છો કે પછી એલચી પાવડર કે જાયફળ પણ ઉમેરી શકો છો. તો આ રીતે એક મીડિયમ શેપના નાના નાના એવા હું મગસના લાડુ તૈયાર કરી લઈશ. તમને આ રીતે લાડુ વાળતા ના આવડતા હોય તો તમે કોઈપણ એક ડીશમાં લોટને ઢારી અને ઠંડો થાય ત્યારબાદ પીસ કરીને ખાઈ શકો છો, પણ ટ્રેડિશનલ રીતે તો મગસના લાડુ જ બને છે. ત્યારબાદ સાતમની થાળી માટેની બીજી રેસીપી બનાવીશું, જેમાં આપણે મસાલેદાર ચણાનું શાક બનાવીશું. જેના માટે મેં સૌથી પહેલાં એક વાટકી એક ચણા લીધેલા છે, તેને ધોઈ અને સાફ કરીને લીધેલા છે. તો એક બાઉલમાં એક વાટકી હું ચણા એડ કરી દઈશ અને એક મોટા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશ. ચણાને પલળવા માટે વધારે પાણી જોઈએ છે, તો આપણે વધારે પાણી સાથે જ પલાળીશું. ત્યારબાદ તેને ઢાંકી અને આખી રાત કે પછી આઠેક કલાક માટે રાખી દઈશું. ઓવરનાઇટ સોક થયેલા ચણાને જોઈએ તો તે સારી રીતે પલળી ગયા છે. ત્યારબાદ આપણે એક પ્રેશર કુકર લેશું, જેમાં બધા જ ચણાને એડ કરી દેશું. ચણા ઉમેર્યા બાદ એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આ ચણાના પૂરતું સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દેશું. કુકરનું ઢાંકણ બંધ કરી અને ચણાને ત્રણેક જેટલી વિસલ કરી લેશું. ત્યારબાદ કુકર ઠંડુ થાય એટલે આપણે તેને ખોલીને ચેક કરીએ તો અહીંયા ચણા છે એ સારી રીતે આપણા બફાઈ ગયા છે. ચણાનું મસાલેદાર શાક બનાવવા માટે આ રીતે મેં એક પેન રાખેલું છે, જેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી દેશું. ત્યારબાદ બધા જ મસાલા છે એ તૈયાર કરી લેશું, જેમાં અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું હળદર પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો અહીંયા ચાટ મસાલો એડ કરીશું અને વન ફોર્થ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. આ જ રીતે બધા જ મસાલા તૈયાર કરી અને ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ પેનમાં રાખેલું આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે, જેમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ એડ કરી દેશું, વન ફોર્થ ટીસ્પૂન જીરું ઉમેરી દેશું, પિંચ જેટલી હિંગ એડ કરી દેશું અને ત્યારબાદ પાણીમાં ઘોળેલા બધા જ મસાલાનો વઘાર કરી દેશું. વઘાર સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ બાફી રાખેલા ચણા છે એને આપણે એડ કરી દેશું. આ રીતે મસાલાને પાણીમાં ઘોળી અને ત્યારબાદ તૈયાર કરીને એડ કરવાથી શાક છે એ થોડું મસાલેદાર અને થોડું ગ્રેવીવાળું તૈયાર થાય છે, જે જલ્દીથી સોગી નથી થઈ જતું અને ખાવામાં તે સરસ લાગે છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક એડ કરી અને મિક્સ કરી દેશું. નમક મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે થોડી એવી ખાંડ એડ કરી દઈશું અને ચટપટો સ્વાદ આપવા માટે આમચૂર પાવડર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી અને બધા જ મસાલા કૂક થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું.
મિત્રો, આ રીતે શાક તૈયાર થાય છે એટલે તે સાતમમાં ઠંડુ થઈ જાય છે તો પણ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ત્યારબાદ આને આપણે ફ્રેશ કોથમીરથી ગાર્નિશ કરીશું. આજની આપણી સાતમની થાળીમાં ત્રીજી રેસીપી જોઈએ તો તેમાં આપણે તૈયાર કરીશું કાકડીનું રાયતું, જેના માટે મેં એક નંગ જેટલી કાકડી છે એમાંથી ચાર ઇંચ જેટલો ટુકડો છે એને ઝીણો ઝીણો ચોપ કરી અને લીધેલો છે. કાકડીને સાવ બારીક અને ઝીણી ઝીણી આપણે કટ કરી લેશું. કાકડી કટ કરતા સમયે કાકડીમાં જે વચ્ચેનો બિયાનો ભાગ છે એને આ રીતે આપણે રિમૂવ કરી દેશું. ત્યારબાદ ઢેફા જેવું સરસ મજાનું બે ચમચી જેટલું દહીં છે એ એક વાટકામાં આપણે કાઢી લઈશું. વિસ્કરની મદદથી થોડું એવું દહીં ફેટી અને તૈયાર કરી લેશું. ત્યારબાદ દહીંના પ્રમાણનું આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દેશું અને થોડી એવી અડધી ચમચી જેટલી શુગર પાવડર એટલે કે ખાંડ એડ કરી દેશું. ત્યારબાદ અહીંયા ચોપ કરેલી બધી જ કકડીને આપણે તેમાં એડ કરી દેશું. કાકડી એડ કર્યા બાદ આપણે રાયતું બનાવવા માટેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે રાઈના કુરિયા લેશું. અહીંયા વન ફોર્થ ટીસ્પૂન જેટલા મેં રાઈના કુરિયા લીધેલા છે, જેને પાટલા પર રાખી અને વેલણની મદદથી પ્રેસ કરી ત્યારબાદ આપણે તેને દહીંની અંદર એડ કરી દેશું. મિત્રો, આ રાઈના કુરિયા છે એ તમને ઇઝીલી બજારમાં મળી જશે. ત્યારબાદ રાયતું ચટપટું બને તે માટે અહીંયા વન ફોર્થ ટીસ્પૂન ચાટ મસાલો એડ કરેલો છે. આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને તૈયાર છે આપણું કાકડીનું રાયતું. આને પણ આપણે ઠંડુ ખાઈએ તો પણ ખાવામાં એટલી જ મજા આવે છે. ત્યારબાદ આજની ચોથી રેસીપી જોઈએ તેમાં મેં bateta ni sukibhaji લીધેલી છે, જેના માટે મેં બે નંગ બટેટાને આ રીતે બોઇલ કરી અને લીધેલા છે. તો સૌથી પહેલાં આપણે પેનમાં એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. મિત્રો, આ બધી જ રેસીપી છે એ ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે. ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દેશું. પિંચ જેટલી હિંગ ઉમેરી અને એક લીલું મરચું છે ચોપ કરેલું અને સાતથી આઠ જેટલા મીઠા લીમડાના પાંદ એડ કરી દેશું. હળદરને વઘારમાં એડ કરી દેશું, જેથી કરીને હળદરની કાચી સ્મેલ છે એ જતી રહી. તો અહીંયા વન ફોર્થ ટીસ્પૂન હળદર ઉમેરેલી છે અને બોઇલ કરેલા બધા જ બટેટા પેનમાં એડ કરી દેશું. મસાલાથી બટેટા કોટ થઈ જાય તે માટે સારી રીતે હલાવી દઈશું અને ત્યારબાદ સ્વાદ અનુસાર નમક એડ કરી દેશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર એડ કરી દેશું. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દેશું. બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે ચપટી જેટલી ખાંડ ઉમેરી દેશું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું.
ગેસની ફ્લેમ સ્લો રાખી અને બટેટા તો કૂક થયેલા જ છે, પણ આ મસાલો કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. ત્યારબાદ ફ્રેશ કોથમીરથી તેને ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી સરસ મજાની સૂકી ભાજી. મિત્રો, આ ઠંડી થયા પછી પણ સારી લાગે છે અને જો તમને લોકોને બટેટા વસમાં પડતા હોય તો તમારે આ સમયે ચટણીની જગ્યાએ મરી પાવડરનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ આજની પાંચમી રેસીપી બનાવીશું ભરેલા મરચાં, જેના માટે મેં અહીંયા નમકીન લીધેલું છે, બે ચમચી જેટલા ફાફડી તીખા ગાંઠિયા લીધેલા છે. તમે ઘરમાં રહેલા સેવ, ગાંઠિયા કે કોઈપણ ફરસાણનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલા તલ, એક ચમચી જેટલું ધાણા જીરું અને એક ચમચી જેટલા મેં અહીંયા સિંગદાણા લીધેલા છે. આ બધા જને મિક્સરમાં એડ કરી અને સારી રીતે ગ્રાઇન્ડ કરી એક પાવડર તૈયાર કરી લેશું. ત્યારબાદ આ ગ્રાઇન્ડ કરેલા મસાલાને એક ડીશમાં હું કાઢી લઈશ. તેમાં ફ્રેશ કોથમીર એડ કરી દેશું. આ રીતે કોથમીર એડ કરવાથી મસાલાનો સ્વાદ સો ગણો વધી જાય છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, અડધી ચમચી જેટલો અહીંયા ચાટ મસાલા પાવડર, સ્વાદ અનુસાર નમક એડ કરી દેશું અને ત્યારબાદ આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલો શુગર એડ કરી દેશું, કે પછી તમે સુગર પાવડર પણ લઈ શકો છો. ત્યારબાદ મસાલાને ખૂબ સરસ ટેસ્ટ આપવા માટે કોઈ પણ અથાણાનું જે તેલ હોય છે, આચાર તેલ આપણે આમાં એડ કરી દેશું. મસાલો તૈયાર છે. આ મસાલાના માપથી તમે આઠથી નવ નંગ જેટલા ભરેલા મરચાં તૈયાર કરી શકશો. ત્યારબાદ મેં અહીંયા આઠ નવ નંગ જેટલા મરચાંને ધોઈ સાફ કરી અને લીધેલા છે, જેમાં સૌથી પહેલાં આપણે મરચાંને વચ્ચેના ભાગે કટ લગાવી દેશું અને આ જે મરચાં છે એ બધામાંથી આપણે અંદરના જે બી છે તે કાઢી નાખશું. મિત્રો, અહીંયા મસાલામાં આપણે મરચું યુઝ કરેલું છે, તીખું લાલ મરચું, એટલા માટે કે અહીંયા મેં મોળા મરચાં લીધેલા છે. તો તમારા મરચાં જો તીખા હોય તો તમારે મસાલો કરતા સમયે તેમાં તીખું લાલ મરચું છે એ સ્કીપ કરી દેવું. આ રીતે બધા જ મરચાંને મેં સીડલેસ કરી લીધેલા છે. ત્યારબાદ તૈયાર કરેલો જે મસાલો છે એને આપણે મરચાંની અંદર એડ કરીશું. આ બધો જ મસાલો છે એ પાકી ગયેલો છે, તો જો આપણે મરચાં છે એને વધારે વધારે ફીલ કરશું તો પણ એ સારી રીતે કૂક થઈ જશે. તો આ જ રીતે હું અહીંયા બધા જ મરચાં છે તેને ભરી અને તૈયાર કરી લઈશ. આ મરચાંને પણ આપણે ખૂબ જ ઓછા તેલમાં માત્ર સેલો ફ્રાય કરવાના છે. તો બધા જ મરચાં છે એ ભરેલા તૈયાર છે. ત્યારબાદ મરચાંને અહીંયા ફ્રાય કરવા માટે મેં એક જાડા તળિયાવાળું પેન રાખેલું છે. તેમાં અંદાજે દોઢેક ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તેલ થોડું એવું ગરમ થાય ત્યારબાદ તેમાં પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા બાદ બધા જ મરચાં છે એને આપણે મસાલાનો ભાગ ઉપર આવે તે રીતે પેનમાં ગોઠવી દઈશું.
જો આ સમયે તમારે તેને ફ્રાય ન કરવા હોય અને થોડા એવા સ્ટીમ કરવા હોય તો પેનની સાઇડ્સ પર તમારે થોડું એવું પાણી લઈ છાંટી અને આ રીતે ઢાંકી દેવું તો તમારા બધા જ મરચાં છે એ સ્ટીમ થઈ જશે. બેથી ત્રણ મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ, મરચાં છે એ નીચેની બાજુથી સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે બધા જ મરચાંને આપણે સાઈડની બાજુએ ફેરવી દેશું. આ રીતે સાઈડ પર ફેરવી અને ત્યારબાદ એને પણ ત્રણેક મિનિટ માટે ફ્રાય થવા દેશું. બધા જ મરચાંને બીજી સાઈડ ફેરવી દેશું. આ રીતે બધા મરચાંને આપણે ચારેય બાજુથી ફ્રાય કરી લેશું અને હવે લાસ્ટમાં મરચાંમાં મસાલાનો ભાગ છે એ નીચે આવે એ રીતે આપણે પલટાવી અને તેને ઢાંકી અને ત્રણેક મિનિટ માટે ફ્રાય થવા દેશું. ત્રણેક મિનિટ બાદ જોઈએ તો મરચાં ફ્રાય થઈ ગયા છે અને મસાલો સારી રીતે કૂક થઈ ગયો છે, તો એને આ રીતે એક ડીશમાં કાઢી લઈશું. આ સાતમ પર આ રીતના ભરેલા મરચાં તમે પણ બનાવજો અને મને કહેજો કે કેવા લાગ્યા. ત્યારબાદ લાસ્ટ અને આપણી છઠ્ઠી રેસીપી જોઈએ તો તેમાં છે પોચા રૂ જેવા દૂધીના thepla, જેને ચાર કે પાંચ દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. જેના માટે એક આખી દૂધીમાંથી મેં આ રીતે એક ટુકડો લીધેલો છે, તેને નાના નાના ચોપ કરી લેશું. એક મિક્સર જાર લેશું, દૂધીના ટુકડાને તેમાં એડ કરી દેશું. ધાણાભાજીના જે ઉપરના ભાગ હોય છે તેને પણ આમાં કટ કરીને ઉમેરી દેશું અને એક મોરું અહીંયા મેં લીલું મરચું ઉમેરેલું છે. આ બધાને આપણે ઢાંકી અને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. મિત્રો, અહીંયા સૌથી પહેલાં આને ગ્રાઇન્ડ કરવા માટે મેં પલ્સ મોડમાં ગ્રાઇન્ડ કરેલું છે અને ત્યારબાદ બે ચમચી જેટલું પાણીનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ એક કપ જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે અને તેની સામે એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેશું. ત્યારબાદ અહીંયા બે મોટી ચમચી જેટલી કોથમીરને મેં ધોઈ અને સાફ કરીને લીધી છે, જેમાં એડ કરી દેશું. અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેશું. અડધી ચમચી જેટલો અહીંયા અજમાને હાથેથી આ રીતે મસળી અને એડ કરી દેશું. ત્યારબાદ એક ચમચી જેટલી કસૂરી મેથી છે જેને હાથેથી મસળી અને ઉમેરી દેશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પિંચ જેટલી હિંગ એડ કરી દેશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દેશું અને અહીંયા લાસ્ટમાં આપણે આચાર મસાલામાંથી એક મોટો ચમચો ભરીને મોણ માટે તેલ ઉમેરી દેશું. મિત્રો, આ રીતે આચાર મસાલાનું તેલ એડ કરવાથી તે સ્વાદમાં ખૂબ સરસ લાગે છે. અને દૂધીની તૈયાર કરેલી ગ્રેવી છે એ લોટમાં એડ કરી દેશું. હાથેથી મસળી અને આ બધા જ મસાલાને એડ કરી અને લોટ બાંધી લેશું અને જો જરૂર લાગે તો એક ચમચી જેટલું આપણે દહીં એડ કરીશું.
અહીંયા આપણે લોટમાં પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો. જરૂર લાગે તો આ રીતે દહીંનો ઉપયોગ કરીને લોટ બાંધીશું તો thepla છે આપણે અઠવાડિયા સુધી ખાઈ શકીએ છીએ અને બિલકુલ ખરાબ નથી થતા. ત્યારબાદ લોટ આ રીતનો મીડિયમ કડક બાંધેલો છે તો તેને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપશું. દસેક મિનિટ બાદ જોઈએ તો લોટ આપણો સારી રીતે સેટ થઈ ગયો છે. આ રીતે હાથ પર થોડું એવું તેલ લઈ અને લોટને બેથી ત્રણ મિનિટ માટે મસળી લઈશું. આ રીતે લોટને મસળવાથી thepla છે એકદમ પોચા તૈયાર થાય છે. ત્યારબાદ તમારા ઘરમાં જે સાઇઝના thepla ખવાતા હોય તે રીતનું ગોયણું તૈયાર કરી લો અને આ રીતે સૂકા લોટમાં ડીપ કરી અને ત્યારબાદ આપણે તેનું થેપલું વણીશું. મિત્રો, અહીંયા રાખવા માટેના thepla છે એટલે આપણે મીડિયમ થીક એવા thepla વણીશું. મેં અહીંયા નોર્મલ સાઇઝનું થેપલું બનાવેલું છે. તમે તમારા મુતાબિક કોઈપણ સાઇઝનું થેપલું તૈયાર કરી લો અને આ રીતની થિકનેસ સેટ કરી લો. ત્યારબાદ અહીંયા એક તવો ગરમ થવા માટે રાખેલો છે, તેમાં થેપલું એડ કરી દેશું. ઉપરની સરફેસ છે એ થોડી એવી ડ્રાય થાય ત્યારબાદ આપણે થેપલાને બીજી તરફ પલટી લેશું. થોડું એવું તેલ એડ કરી સારી રીતે તેલથી થેપલાને ઉપરની બાજુએ ગ્રીસ કરી અને ત્યારબાદ થેપલાને બીજી તરફ પલટાવી દેશું. મિત્રો, આ રીતના મસાલા એડ કરી અને આ રીતે પાણી વગર લોટ બાંધી અને તૈયાર કરવાથી thepla છે એ ખૂબ જ સોફ્ટ અને અઠવાડિયા સુધી સાચવી અને ખાઈ શકાય તેવા તૈયાર થશે. તો આ રીતે આપણે બધા જ થેપલાને વણી અને સારી રીતે શેકી અને તૈયાર કરી લેશું. જો આ સાતમ પર તમે લોકો આ રીતની થાળી બનાવી અને સેટ કરી લેશો તો બહેનો સાતમ પર ફ્રી રહેશે અને તહેવારને સારી રીતે એન્જોય કરી શકશે. તો તમને અમારી Amidhara Cooking પરની આ વાનગી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.